તો શું કે યુટ્યુબ ફેમિલી, મજામાં? ગુડ મોર્નિંગ ને મસ્ત મસ્ત સવાર થઈ ગયું છે. અને અત્યારના લગભગ વાગી ગયા હવા સાત જેવું થઈ ગયું ને મજા આવે એવું વાતાવરણ અત્યારમાં, જો આમ મજા આવી જાય એવું. તો ફરીથી કાલે એક વ્લોગ નહોતો આવ્યો, પણ આજ પાછો એક આદો આવી જાય. એટલે દરરોજ વ્લોગિંગ કરવાનું ચાલુ કરી દેવાનું. અને એને તમે વીડિયો આપણે પહેલાં જેવો હાલતો નથી, એટલે થોડુંક ધીમું પડી ગયું, પણ હવે એને મૂકવાનું નથી થતું. હવે તમારે દરરોજ નવા નવા વ્લોગ આવી જાય. એક ગાડી આવે, કાંઈ વાંધો ન, આપણે વ્લોગમાં આપણે બનાવ્યું આગળ. પાંચ ફુગા મોકલાવું મારા વાલા, પાંચ ફુગા મોકલાવું મારા વાલા. તો ડાયરેક્ટ બીજો દિવસ થઈ ગયો આજ, કેમ કે આની પહેલા તમે જોયું બધું એક એક દિવસ આગળ નહોતું ને અત્યારે પાછો ડાયરેક્ટ બીજો દિવસ. બીજો દિવસમાં એટલે આમ રાતે કઈ શૂટ નહોતો કર્યો વ્લોગ ને એવું, ડાયરેક્ટ બીજો દિવસ કીધું તો આવશે, પણ વ્લોગ કાંઈ આપણો આવ્યો નહીં, કેમ કે આપણે રખડવામાં ધ્યાન વહી જાય. અને એમાં જો આની જેવા અમારા ભાઈ બંધ હોય ને એટલે મજા જ એવા રાખે છે. આમ શક્તિમાનનું મોટું ઘરેણું કહેવાય. જો તમને બતાવો, આ ભાઈ જો આ બધા આમ મોટું ઘરેણું હોય એમાં શક્તિમાન. એક ભાઈ તો આખા અંદર બેઠા થોડાક પાસે જાય. શું કે ભાઈ શાંતિ?
અરે મજા મજા.
હા, તારા જેવી થોડી હરખાઈ છે.
અમારા જેવી હરખાઈ નથી, સારું છે, બાકી ભેગું નથી થતું એક વાતે. આમ જો આ રિક્ષામાં જો આવી રીતે આમ શક્તિમાનનું અમારે આમ બહુ મોટા ઘરેણા છે, એમ શક્તિમાનના માણસો પૂરા પાડવાના.
ઘરેણા ઘરેણા કરીને કે સોનીની દુકાને વેચી આવતો નહીં મારો ભાઈ.
ના ભાઈ ના, આને હાવું બહુ મગજમાં ન લેતા, મારી આબરૂ કાઢવા ઊભા થયા બે. એટલે તમે બહુ એનું કઈ કઈ બસ બીજું કઈ નથી બોલું, કઈ વાંધો નહીં, આપણે વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલું, કેમ કે નવા હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ પાછા આગળ. કાંઈ વાંધો નહીં, બે ઘરેણે તો કીધા, પણ આપણે એના વિશે થોડીક માહિતી તો મેળવી લે. કોણ છે ભાઈ, ક્યાંથી આવ્યા, ડાયરેક્ટ આવી રીતે રિક્ષામાં બેઠા હે, પેલા એના વિશે એમ નામ ને એવું તો જાણી. ભાઈ તમારું નામ,
મારું નામ કાર્તિક છે.
આખું નામ?
મારું આખું નામ વારસુર કાર્તિક છે.
હા, અને અહીંયા શું કરો ભાઈ તમે?
બેટાજી,
બેઠા છો તો તમે બહુ સાંભળ્યું, તમે બહુ કંઈક શાયરી બોલો, એકાદી શાયરી કરી નાખો ને.
શાયરી બાયરી તો નહીં, પણ હું તમને એક વાત કહું છું.
કયો
આ રિક્ષા નથી, તમને ખબર છે હું છે?
શું છે કયો ને?
અમારા સપનાનું મંદિર છે.
ઓહો, સપનાનું મંદિર.
હા, એમાં એવું હતું કે અમે નાના હતા ત્યારે અમારા બાપા અમને કઈ કઈ ભણી મરી ગયા કે બેટા તમે ભણો ભણો ભણો, પણ અમે નો લીધી રિક્ષા.
ઓહો, હા હા,
પછી અમારા બાપાએ અમને લઈ દીધી રિક્ષા.
બાજુ આ એટલે તો તમારો મતલબ પાર્ટ ટાઈમ ધંધો એમ કયો ને?
ના ના ના, પાર્ટ ટાઈમ નહીં, ફૂલ ટાઈમ આ જ કરવાનું આપણે.
હા,
હા, સવારમાં ઉઠીને નીકળી જવાનું, અહીંયા રાખીને બેસી જવાનું.
આ કંડક્ટર લાગે એવું છે.
ના ના, એ ડ્રાઈવર છે, પગાર દઉં છું ને એને.
ડ્રાઈવર
આ ભાઈ તો મારાથી ભૂલ થઈ ગઈ. આ ભાઈ એ કોઈ શક્તિમાન ના ભાઈ માલિક નથી, ઘરેણા નથી ભાઈ, આ ભાઈ રિક્ષા વાળા હે.
ટોપ ડ્રાઈવર હું.
આને ઓલો આવડા ઓલો વ્યક્તિ જે મારી સ્ટોરી મેન્શન કરી મને બોલો બદનામ કર્યો તો કે આવું ક્યાં કરવા આવો, એ આવડવા પોતે જ છે.
મેન્શન નહોતી કરી, કોમેન્ટ કરી હતી.
હા, હશે ભાઈ, હશે.
હાલ આવું હોય તો હાપર હાપર ત્રી ત્રી રૂપિયા બીજે મારો ભાઈ. હાલ ગયો ઘા. હાલ હાલ હાલ. પેલા ત્રી બતાવી છે તો ખરે ને.
ભાઈ ગૂગલ પે કરી દેવું.
ગૂગલ પે મોટા ભાઈ અમે વાપરતા નથી.
આપણી પાસે બધું છે, તમે હાકો તમે તમારે.
બાકી એમ ને
એ જોઈજો, આપણી નથી. હાલો, હશે હશે, હકાલો તમારી રિક્ષા. ઓલે
મારા બાપાએ ઓટોમેટિક લઈ દીધી.
ઓટોમેટિક ને એમાં રિવેસ ક્યાંથી જાય?
રિવેસ ધક્કો મારો તો જ જાય મોટા, એમને એમ રિવેસ નો થાય મોટા. ઈ વગર ચાવીએ શેડા દઈને ચાલુ થાય, શેડા દઈને
હા, શેડો અહીંયા ખુલ્લો આવ્યો.
ખુલ્લો હે ને, અડાડ એટલે ચોટાય છે.
હા, એ રહ્યો.
જોઈજો,
હવે મારા હજી છોકરા બાકી હો, લગની બાકી છે મોટા.
અહીંયા લગન જ બાકી ને એને છોકરાની ઉપાધિ. બોલો,
લગની બાકી એમ તો કઉ છું. મોટામાં ચાર ગિયર છે, તું કેટલા ગિયર મારું ગિયરમાં જાવ તું?
અરે રિટર્ન હાલે હો.
એમ નહીં, આમાં ચાર ગિયર છે, ક્યાં ગિયરમાં જાતું તો રિવર્સ જાય.
આપણે રિવર્સ આમાં જ આપવાને ભાઈ.
આ મોટામાં કી કઈ નથી મોટા.
મોટા એમાં કીક,
આમાં આમાં કી અરે હવે કીક તો
મોટા એમાં કીક એ પણ એમાં બ્રેક નથી, બ્રેક એ કઈ નથી મોટા, એકલી ની.
એના ભાઈ એમ ને આગલી બ્રેક જ નથી. વાહેલી તો હે, ઈ તો અહીંયા રહે, આગલી નથી. આગલી આ બાજુ છે લા એ
આ આ ફોર આ ફોર બાય ફોર આવે નહીં,
ના ના ભાઈ, આ
સિક્સ
three three
three by થ્રી છે, થ્રી બાય થ્રી છે.
by four હે, સિક્સ બાય થ્રી હે, three by three નહીં, સિક્સ બાય થ્રી.
six by three. આમાં ગેર નો દાંડિયો જ નથી પણ આમાં
છ જણા બે ગયા ને ત્રણ થાય, છ બાય થ્રી. ગેર નો દાંડિયો નહીં, આ બ્રેક આગલી અહીંયા આપી ને એક અહીં નીચે આપી, આ બાજુ નો દેવાય.
એકલી બ્રેક ક્યાં ગઈ?
હા એ રહી
બોલી ક્લેજ તો આમાં ક્યાં ગયો
એ વાયેલી બ્રેક છે તો આ બાજુ નો અપાય.
ક્લેજ?
ક્લચ છે જ નહીં, ઓટોમેટિક છે મોટા.
યો એટલે બાપા કહેતા હતા, સાચું કહેતા હતા, શિક્ષા લ્યો નકર પછી રિક્ષામાં આવશે વારો. હા, આવી ગયો રિક્ષા.
બાપા એટલે જ રિક્ષા લઈ દીધી, બટા ફેરા કરો ઈ કે
બટા ફેરા કરો.
રિક્ષા લઈને
એટલે દુનિયામાં નવરા લોકો બેઠા ને એની એમ આણી કરવાની ભાવે મજા. આગળ પાછા બોલો ભાઈ પાસે હેલા જાય, એને ખબર નથી, ફોન જોવે. આ ભાઈ, આ ભાઈ, તમે શું કરો?
મા ભાઈ બેઠો હો ભાઈ.
હા, તમે આમ જીવનમાં શું કરવા માંગો એ તો કયો, આમ પાસે આવી તમારી મને મજા આવે.
હે
તમે જીવનમાં આગળ શું કરવા માંગો?
કઈ નહીં,
તમે આગળ જીવનમાં કાંઈ તમારું લક્ષ્ય કાંઈ હાંકવાનું?
રિક્ષા
રિક્ષા. તે પછી તમારે શું કરવાનું?
રિક્ષા, બીજી રિક્ષા.
રિક્ષાની બાજુમાં રાખો, તમે બીજું કયો.
શું કહું શું કહું,
બાજુમાં રાખેલી રિક્ષા.
મતલબ તમે જ્યાંથી જ્યાંથી આમ જન્મ થયો ત્યાંથી તમે નક્કી કરી લીધું કે રિક્ષા એટલે રિક્ષા જ હાંકવી એમ.
પહેલેથી જ રિક્ષા,
રિક્ષા થ્રી થ્રી બાય વન નહીં, ટુ બાય વન.
ઈ ગમે ઈ પણ રિક્ષા.
હા ભાઈ, રિક્ષાના મોટા પ્રેમી છે.
રિક્ષાના મોટા પ્રેમી આ ડ્રાઈવર. સોફા હારા રાખ્યો બાકી આમ આ તો મજા.
સોફા નથી, મોટા સીટ છે, સીટ.
સીટ છે, કેક કેક નથી, સીટ છે કેક.
ઈ જે હોય તો રિક્ષાની બારો નીકળી ગયા હાલ પેલા.
હાલો ભાઈ, આપે એની રિક્ષા ભાઈ.
તારે લેવી
નહીં, મેં તો મારા બાપાની લીધી શિક્ષા.
તોય આવ્યો પડે હે ને દોઢસો માં કામ.
જા માગો જઈને માંગ ભિક્ષા જા.
ફરતી માંગી.
નહીં, આવી રીતે બેસી જવાનું.
રૂમાલ હું આપું?
હા, આવો તો રૂમાલ.
રૂમાલ આપું? હાલ હાલ લે મારો ભાઈ.
પછી
પાથરીને બે. હાલ હમણાં રૂપિયો આપું. હાલ રૂપિયો આપું હાલ.
આ જવા
બે જાય.
એ રિક્ષા આવી રીતે આમ કરવાનું.
બે જાય હવે પલોટી વાળી નહીં થોડો જાય.
ઉભા રહ્યો ભાઈ.
એને નહોતી લીધી એના બાપાની શિક્ષા, હવે માંગે છે ભિક્ષા.
આડો રખ, એ આડો રખ. આડો. આમ જાવ તો. હા, આમ તો જો, અમે એમ કે આ હું આગળ ઓલા ફોની નોટ હતી ને ઈ કાઢીને મૂકતો હતો. ટિકિટ આડી છે, ટિકિટ મૂકી. હા, સો રૂપિયા લઈ જાય. તો મિત્રો, અત્યારે આવી ગયો ઘરે ને ઘરે પછી આવી ગયો, પછી મળીએ પાછા એક નવા વ્લોગ સાથે. અત્યારે પૂરો કરી દો, મારે થોડું કામ આવી ગયું છે, તો મળીએ પાછા એક નવા વ્લોગ સાથે. બાય.